જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ 9 ગણિત અને એમાં હેરોનનું સૂત્ર દાખલા નંબર 2, જેમાં આપણને એવું કીધું છે કે એક ત્રિકોણ છે ફ્લાયઓવર, અને ફ્લાયઓવર બ્રિજ છે એની અંદર એક ત્રિકોણ છે અને એ ત્રિકોણની બાજુઓના માપ આપણને અહીંયા આપેલા છે. પ્રતિ વર્ષે એ ત્રિકોણાકાર ભાગ છે એ જાહેરાત માટે 5,000ની કમાણી કરીને આપે છે. જો આપણે 3 મહિના માટે ભાડે રાખીએ અથવા કોઈ કંપની 3 મહિના માટે ભાડે રાખે તો કેટલું ભાડું થાય એ આપણે શોધવાનું છે. તો સૌથી પહેલા આપણે એક કામ કરીશું. સૌથી પહેલા આપણે એસ ગોતી નાખશું, જ્યાં એસ એટલે અર્ધ પરિમિતિ થાય છે. તો આપણે શું કરશું? તો કે બધી બાજુઓનો સરવાળો અને એને ભાંગી આપણે 2 કરી નાખશું. તો 0 વત્તા 2, 0 વત્તા 2, 2 ને 2 4, પછી અહીંયા 2, 2 ને 2 4, 4 ને 2 6, અહીંયા 1 અને 1 2, એને ભાંગ્યા 2. એટલે અહીંયા જવાબ આવશે પરિમિતિનો, એસનો જવાબ આવશે 4ના અડધા કરશું તો 2, 6ના અડધા કરશું તો 3 અને 2ના અડધા કરશું તો 1. એટલે 132 સેમી છે એ પરિમિતિ આવે છે. હવે આપણે શું કરીશું? તો કે હવે આપણે દાખલો ગણીશું અને એની અંદર હેરોનનું સૂત્ર મૂકીશું. એટલે અહીંયા આપણે મૂકીએ હેરોનનું સૂત્ર. હેરોનનું સૂત્ર એવું છે S minus A, S minus B અને એસ માઇનસ સી. હવે અહીંયા એની કિંમત કઈ મેકવાની છે તમને કહી દઉં. તો અહીંયા એ બરાબર આપણે પહેલી બાજુ લઈએ 122, બી બરાબર લઈએ બીજી બાજુ 22 મીટર અને સી બરાબર ત્રીજી બાજુ લઈએ 120 મીટર. જે આપણને એસ તો મળી ગયેલું છે 132 એમ. હવે આપણે શું કરવાનું છે અહીંયા? તો કે કિંમત મૂકતા જઈએ. એટલે એસની કિંમત છે 132, કૌંસની અંદર 132 માઇનસ 122, 132 માઇનસ 22 અને 132 માઇનસ 120. હવે તો કે 132, 132માંથી 122 જાય તો 10, 132માંથી 22 જાય તો 110 અને 132માંથી 120 જાય તો 12. આવું વધે છે. હવે આપણે અહીંયા શું કરીએ છીએ? જો તો કે 132ના આપણે ભાગ પાડીએ તો અહીંયા થશે 64, 132ના અડધા કરીએ તો 64 દુ 66 દુ 132. પછી અહીંયા આપણે કરીએ 10 એટલે 5 દુ 10. પછી 110ના બે ભાગ કરીએ એટલે 55 દુ 110 અને અહીંયા 6 દુ 12. આવી રીતે કરીએ આપણે. તો અહીંયા શું થશે સૌથી પહેલા? તો કે અહીંયા જે બે વખત જે સંખ્યા છે એને આપણે બાદ કરી લઈશું, એટલે અહીંયા 4 2 દુ 4 અને 2 દુ 4 એટલે 4 બાર આવી જશે. પછી અહીંયા 66 છે તો 33 દુ 66, અહીંયા 55 અને અહીંયા 6, એટલી સંખ્યાઓ અંદર છે. એટલે અહીંયા 4, અહીંયા 33 છે એટલે 11 તેરી 33, અહીંયા 2 છે, અહીંયા 5 છે, અહીંયા 55 છે એટલે 11 પંચા 55, અહીંયા 6 છે એટલે 3 2 6. હવે જે સંખ્યા બે વખત છે એ સંખ્યાને આપણે બહાર કાઢવાની છે, એટલે 4 ગુણ્યા 11 બે વખત છે એટલે 11, પછી 3 બે વખત છે એટલે 3ને બહાર કાઢી લઈએ, પછી બે વખત 2 છે એટલે 2ને બહાર કાઢી લઈએ અને 5 છે. હવે 11 ચોક 44, 3 દુ 6 એટલે 44 ગુણ્યા 6 ગુણ્યા 5 એટલે 6 પંચા 30, એટલે 44 ગુણ્યા 30 મીટરનો વર્ગ. ચાલો ગુણાકાર કરીએ. 3 ચોક 12, વધી પડી 1, 3 ચોક 12 ને 1 13, એટલે 1320 મીટરનો. હવે આપણને ક્ષેત્રફળ કેટલું મળી ગયું છે? તો કે 1320 મીટરનો વર્ગ. હવે એક મીટરના વર્ગ લેખે, એક મીટરના વર્ગ લેખે 5000 રૂપિયા ભાવ છે, તો આપણે અહીંયા કેટલો છે? તો કે 1320 મીટરનો વર્ગ, એને ગુણ્યા 5000. પણ અહીંયા બીજી એક વસ્તુ એ છે કે આપણે છે એ 3 મહિના માટે જોતો છે, તો અહીંયા 12 મહિનામાંથી 3 મહિના, કેમ કે અહીંયા જે 5000 જે ભાવ આપ્યો છે એ આપણને વર્ષનો આપેલો છે એટલે 12 મહિનાનો આપેલો છે. ઓકે, હવે અહીંયા શું થશે? તો કે 3 ચોક 12 અને એ સીધો હિસાબ છે ગુણ્યા 5000. હવે આપણે આનો જે ગુણાકાર છે એ 5 વડે કરીએ, એટલે 5 દુ 10, વધી પડી 1, 5 તેરી 15 ને 1 16, વધી પડી 1, 5 એકા 5 ને 1 6, 660. આ મીંડું પાછળ લાગશે અને આ 3 મીંડા પાછળ લાગશે. એટલે અહીંયા જવાબ કેટલો આવે છે? એકમ દશક 100 હજાર 10,000 લાખ ને 10 લાખ. 66 લાખ રૂપિયા છે એ જાહેરાત આપવા માટે કંપનીને ચૂકવવા પડશે. વિદ્યાર્થી મિત્રો, આપણે સૌપ્રથમ શું કર્યું? તો કે અહીંયા જે બાજુઓ આપેલી છે, બાજુઓના માપ પરથી આપણે અર્ધ પરિમિતિ શોધી 132. એ અર્ધ પરિમિતિનો ઉપયોગ કરી હેરોનના સૂત્રમાં કિંમત મૂકી અને 1320 આપણે ક્ષેત્રફળ શોધ્યું. હવે 1 મીટરનો વર્ગ છે એ તમારે, એટલે 1 મીટરનો વર્ગ એટલે આ દાખલા તરીકે આ 1 મીટર, આ 1 મીટર, આ 1 મીટર, આ 1 મીટર, આટલો ભાગ છે એ તમારે એક વર્ષ માટે રાખવો હોય તો એક વર્ષના તમારે 5,000 ચૂકવવાના. આપણે કેટલા મીટરનો વર્ગ છે? 1320 મીટરનો વર્ગ છે, તો એને ગુણ્યા 5,000. પણ મેં કીધું એક વર્ષ માટે, આપણે તો 3 મહિના માટે જોતો છે, એટલે 12 મહિના છેદમાં, એટલે 12 મહિનામાંથી આપણે 3 મહિના લીધા અને એનો આપણે ભાગ કર્યો તો 3 ચોક 12, એટલે છેદમાં કેટલા આવ્યા? 4. એટલે આપણે એનું શું કર્યું? તો કે અહીંયા આપણે ભાગાકાર કરી નાખ્યો. આપણે અહીંયા જે 4 છે એનો 4નો ભાગાકાર આપણે 66 લાખ સાથે કરવાનો છે. એટલે 4 એકા 4, ઉપરથી ઉતાર્યા 6, 6 ચોક 24 અને પાછળનું મીંડું લાગ્યું એટલે 4 પંચા 20, 1 2 3 4, 1 2 3 4. આપણે એક જે છેલ્લે છેદમાં 4 છે ભાગાકાર નતો કર્યો એટલે આપણને 66 લાખ જવાબ મળ્યો હતો. પણ હકીકતની અંદર આપણો જવાબ કેટલો આવે છે? તો કે 16,50,000. આ આપણો જવાબ છે. એકમ દશક 100 હજાર 10,000 લાખ 10 લાખ, 16,50,000 આપણો જવાબ આવે છે. જો વિદ્યાર્થી મિત્રો તમને આ દાખલાની અંદર કોઈ તકલીફ હોય, સમજાણું ન હોય તો કમેન્ટ બોક્સમાં મને જણાવજો. સાથે લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન પણ દબાવજો જેથી કરીને મારા વિડીયો તમારા સુધી પહોંચે. જય હિન્દ, જય ભારત.